મારે મારી છોકરી પેલા બે મહિના થી આ કોરી નો છોકરો ઉપાડી ને લઇ ગયો હજી ક્યાય પતો નથી પોલીસ કેસે કયરો પણ police કોઈ જવાબ દેતા નથી તો મેં તમારા youtube ના video જોયા ને તેમાં નંબર હતો તો મેં ટ્રાય કરી મેં લાવજો એટલે try કરું છું ભાઈ વાત કરે તો હા પણ હવે એમાં એવું છે કે ઉંમર કેવડી છોકરી ની કે છોકરી ની ઉંમર છોકરી ની ઉંમર વીસ તો એમાં બેન એ એ પોલીસ કોઈ ગોતા નહીં એમાં કે 20 વર્ષ છોકરી એટલે પુખ્ત ઉંમર ની છોકરી છોકરી વિસરાઈ ગઈ પેલા અહીંથી કામે જતી હતી ત્યાંથી કોરી નો છોકરો ઉપાડી ગયો પેલો ક્યાં કામ છોકરો વાવડી નો છે કોરી નો હા હા અને કામે જતો હતી કામે આઈ મોરબી જાતી કારખાના હા હમ ને મન મેર થઈ ગયો હોય એ છોકરો ક્યાં જાતો એ નથી ખબર પેલા પણ મે આજે મારા બે દીથા વીડિયો જોયા ને કાલે મારે ટ્રાય કરવી હતી પણ નો કરી પણ તો મને એમ થયું લાવને ટ્રાય કરી જોઈ

આ છોકરી કારખાનામાં જતી હતી અને આવો લફરું થયું હતું એવી કઈક તમે માસ તરીકે તમને કઈ જાણ નથી પેલા હથોડી ખબર જ નથી કે મારા છોકરી આગળ સોગા નો મેળ હતો નતો પણ કામે જતી હતી ત્યાંથી ઉપાડી લઈ ગયો હે અને એના બાપે કોશિશ કરે ગોતવાની પણ ક્યાંય હાથમાં ન આવતો એનો બાપ શિક્ષક છે બાપે એમ કે મારે દઈ જ દેવી તમારી છોકરી જતી જ નથી મારા છોકરા ને થામ મારી નાખવો છે તમે તમારી રીતે કોશિશ કરો હું મારી રીતે કોશિશ કરું પણ મેં કીધું ક્યાંક હાથમાં તો આવવા જોઈએ પેલા બે મહિનાથી ક્યાંય હાથમાં નથી આવતો મારે પેલા

મીનાબેન માતાભાઈ મીનાબેન નાથાભાઈ ખોટાના ખોટા આ મારીયા તો ખોટાના શું છોકરી કેટલા વર્ષની થઈ તો પછી વર્ષની હતી તો પછી ક્યાંય સારું હોય તો પણ અમારી પરિસ્થિતિ નાની છે મારા ભાઈ હું પૈણાવી દઉં કીધું આપણે વરેદી ખમી જાવ ને

પણ વાત એ છે એમ કહું કે બેન અત્યારે આટલું કરો તમારે પચીસ હજાર રૂપિયા નો ખર્ચો થાય એટલે ગોતવા માટે થઈને રૂપિયા લઈને આ છોકરીને ક્યાંક હગાઈ પણ જ કરી નાખત તો આપડા આ દેશે આવેલા દીકરા દીકરાનું નોકરી થાય નઈ

દીગા દીગા ઉમર આપણે કામ કરી નાખવું પડે મારા ઘરના માણસ હે ને હાઉ સીધા હે હાથ ના જવા રે પચાસ રૂપિયા કામ કરીને આવતા જાય આગળ પગલું ભરા ગયું એમ નથી આ કુટુંબ ઉપર આધાર હતો તો કુટુંબ હવે એટલું બેહી ગયો હવે કીધું કે હવે નથી ક્યાંય પતો લાગતો એના બાપ ને ફોસ થયો બાપ એમ કે મારે મારો દીકરો જોતો જ નથી આ જાવે ને તો રહી જઈએ કાલે રહી જવી મારે મારી નોકરીનો સવાલ છે

પછી મને ઘરે વાત કરી મને મમ્મી અમારે ચા દુકાન નું જાય તો જવા દે મેં કીધું ના બધા જો તાર સમય ખરાબ હે મારી દીકરી તારે કામે જવું તો જા મારે ફરવા જવા દેવી નથી મેં કાંઈ માસો મમ્મી હું નહીં જાઉં તો સાંઈ જી સાહેબ નો નહીં મેડમ નો બધા ફોન આવ્યો કે મારી આ બધી છોકરીઓ આવે ને તમારે જાણવી એક ન આવે તો એને થાય ને કે બધા મેં કાંઈ વાંધો ને બે તમારે કામે રાખવી તો રાખજો ન રાખો તો કઈ વાંધો તમ તારે અમે મજૂરી માં તો બીજી અમને મજૂરી થઈ જશે મારે ફરવા નથી મોકલવી કોઈ ફોન જ ન લાગ્યા બધા ના ફોન સ્વીચ ઓફ જ લાગ્યા એક વાણંદો ધોરણ હતો પકડાઈ ગયો મને એમ કીધું કે એ તો વયા ગયા હે ભાગી ગયા છે બધા મોરબી मोर भी केपेटिक मार्केट में रवा पर रोड पर दुकान थी आ, नहीं कटलेरी नहीं चनिया चोनी में में जाती थी 5 महीना जाती थी भेला काम में दुकान में जाती थी हां दुकान में केपेटिक मार्केट दुकान नहीं चनिया चोनी नहीं कटलेरी नहीं में केपेटिक हां केपेटिक मार्केट अब ई की दुकान में भेला तो 300 दुकान है कई दुकान काम करती हुई आपने केम खबर पड़ी भाई केपेटिक मार्केटिंग हां केपेटिक मार्केट दुकान थी के मैं काम में जाती थी

આટલી મહેનત કરો મારા ભઈલા હું આ જોતી ને તો મને અચાનક આવો વિચાર આવ્યો કે હું આ ભાઈ ને વાત કરું તો મારી વાત માનશે કે આ મને રસ્તો વિશ્વાસ છે મને હેલો હા મારી યાદ છે એટલી કરો ભૂલા સનાડા હા સકત કે સકત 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 મંદિર સનાડા હા સકત હા સકત

મારે ગોતું જ છે હું ગોતું છું બેન કે મારી કેટલી કોચિંગ કરું પણ ક્યાંક હાથમાં તો આવવા જાય ને બેન વિજયભાઈ માવજીભાઈ હા ને સલાણી સલાણી હમ સલાણી સલાણી

હવે નિલેશભાઈ મને ફોટા અને એવું મોકલી દો ચાલો હું એડજસ્ટ કરાવો અને આ છોકરાના બાપાના ને એના નંબર દેજો હું એની વાત કરું હા એના પપ્પાનો નંબર તમને આપું છોકરાના ફોટા છોકરીનો ફોટા ને લઈને મોબાઈલ નંબર આપું ઓકે ઓકે એટલે એને લગ્ન કર્યાનું સર્ટિફિકેટ મારવા હા સર્ટિફિકેટ